મોડી રાત્રે ઉમરડા અને લીમડા વચ્ચે લક્ઝરી બસે પલટી મારી. લીલિયાથી સુરત જતી લક્ઝરી બસને અકસ્માત નડ્યો છે કે જેમાં ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બસે પલટી ખાધી હતી. તો મોડી રાત્રે ઉમરડા અને લીમડા વચ્ચે લક્ઝરી બસે પલટી મારી હોવાનું સામે આવ્યું છે. તો ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર અર્થે દામનગર ખસેડવામાં આવ્યા હતા, જ્યારે 8 કરતા વધુ લોકોને વધુ સારવાર અર્થે અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા છે. તો ઈજાગ્રસ્તોના જણાવ્યા અનુસાર સેવકમલ નામની લક્ઝરી બસનો ડ્રાઈવર અને બસ ખૂબ જ ઝડપ ગતિએ દોડાવી રહ્યો હતો. તો બસ ફૂલ ભરેલી હોય કે ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બસે પલટી મારી હતી. તો બસમાં સવાર તમામ લોકોને પ્રાઇવેટ તેમજ સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સંજય વાળા, Kalam Shakti News, Dhari.
શું નામ છે, ક્યાંથી આવો છો અને શું ઘટના બની હતી?
મારું નામ ચંદ્રેશ રાઠોડ છે. દામનગરથી આવું. શિવકમલમાં બેઠો હતો 8:45 વાગે. નાના ઉમરડા પહોંચ્યા કે બસ હું થયું, કાબૂમાં ન રહી, કાંઈ ખ્યાલ ન આવ્યો, બસ ખાડિયામાં ઉતરી ગઈ. હું આગળ બેઠો હતો, મને ઘા કરી દીધો એ રીતે.
બસ ફૂલ હતી? કેટલા લોકો હતા?
બસ ફૂલ હતી. કેબિનમાં 3-4 જણા બેઠા હતા.
સાહેબ, ક્યાં જતા હતા અને કઈ રીતે અકસ્માત સર્જાયો?
પ્રવીણભાઈ શામજીભાઈ વાવડિયા, ગામ આસોદર. અમે સુરત લગ્નમાં જતા હતા અને બસ જાતી હતી. કેમ એણે ટેરિંગ ગુમાવી દીધું એ અમને કાંઈ ખબર નથી. અમે તો બહાર નીકળ્યા ત્યાં લોહી લોહાણ હતા. બહુ ઝાઝા જણાને વાગ્યું છે. બસ આખી હલોહલ ભરી હતી, પગ મૂકવાની જગ્યા નહોતી. અમને કોઈને ખબર નથી, બહુ ઝાઝા જણાને વાગી ગયું છે.